એકવાર બનાવી મહિનાઓ સુધી ખવાય તેવો ગુજરાતી ચેવડો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો ચેવડાના મસાલા સાથે આજે આપણે બનાવીશું ગુજરાતી ચેવડો. તો આ ચેવડો છે ને તમે મહિનાઓ સુધી ખાઈ શકો, સાંજ માટે અથવા નાસ્તા માટે ગમે ત્યારે ખાઈ શકાય અને મહિના સુધી ખરાબ નહીં થાય અને એકદમ ક્રિસ્પી જ રહેશે તેવો બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું 500 ગ્રામ મમરા. તો આ જે પેકેટના મમરા આવે ને તે જ મેં લીધા છે. મમરાને સરસ રીતે આપણે સાફ કરી લેવાનું આ રીતે, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો, ઝીણો ભૂકો બધું હશે ને એ નીકળી જશે. અહીંયા ચેક કરી લેવાનું, મમરા આ રીતના ક્રિસ્પી હોવા જોઈએ. જો ક્રિસ્પી ન હોય ને તો તમારે એને શેકી લેવાના. મારા મમરા એકદમ ક્રિસ્પી છે, તો અહીંયા મારે શેકવાની પણ જરૂર નહીં પડે. હવે મોટું વાસણ લઈ લેશું, એમાં ચાળીને આ રીતે મમરા એડ કરી દેશું. બધા મમરાને આપણે આ જ રીતે ચાળી અને તૈયાર કરી લેશું. તો તમે મમરાનો ચેવડો એક સ્પેશિયલ મસાલા સાથે ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને હા, તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, તો જેથી કરી હું તમારો આભાર માની શકું. અહીંયા તમે જુઓ, બધા મમરામાંથી આ રીતે ખરાબ મમરા કાઢી લેવાના અને સરસ રીતે સાફ કરી લેવાનો. તો આ રીતે મમરા બધા સાફ થઈ જશે અને બધાને હું આ રીતે ચેક કરું છું. જો મમરા મને થોડા પણ સોફ્ટ લાગે ને તો હું એને રોસ્ટ કરી લઈશ, પણ એકદમ ક્રિસ્પી છે. હવે અહીંયા આપણે લેશું પૌવા. તો અહીંયા મકાઈના પૌવા લેવાના છે, એ પણ 200 ગ્રામ. તો આ રીતના મકાઈના પૌવા મળે જ છે માર્કેટમાં. તમે કોર્નફ્લેક્સ અને મકાઈના પૌવા બંનેમાં ડિફરન્સ ખાસ જોજો. આપણે મકાઈના પૌવા લેવાના છે, કોર્નફ્લેક્સ નથી લેવાનું. અને અહીંયા આપણા મમરા પણ તૈયાર થઈ ગયા છે. મમરા એકદમ સરસ ક્રિસ્પી છે એટલે હું અહીંયા શેકતી નથી. અને જો મમરા નો તમારા ક્રિસ્પી હોય ને તો થોડા શેકી લેવાના. હવે આપણે મમરાના ચેવડામાં એડ કરવાની વસ્તુને ફ્રાય કરીશું. ફ્રાય કરતા વખતે આ રીતની કોઈ પણ કાણાવાળી ગળણી લઈ લેવાની અને એમાં જ ફ્રાય કરવાનું, એટલે તમારું તેલ બિલકુલ ખરાબ નહીં થાય. અને તેલ જ્યારે તમે બધી વસ્તુ ફ્રાય કરો ને ત્યારે સરસ એવું ગરમ હોવું જોઈએ. પહેલાં હું અહીંયા સિંગદાણા ફ્રાય કરું છું. 1 કપ સિંગદાણા લીધા છે. આ રીતે અડધા અડધા કપ જેટલા બે વાર ફ્રાય કરી લઈશ. અને આ રીતે તેલમાં ડીપ કરીશું ને એટલે બધા સિંગદાણામાં જે ફોતરા છે એને બધા ફૂટવા લાગશે અને ક્રિસ્પી સિંગદાણા થઈ જશે. બસ એને તેલમાંથી કાઢી લેશું. અને એ જ રીતે બાકીના મેં સિંગદાણા તમે જુઓ ફ્રાય કરી લીધા. સિંગદાણા ફ્રાય કરતી વખતે તેલનો કલર ચેન્જ થઈ જશે, પણ પાછું ગરમ થશે ને એટલે નોર્મલ થઈ જશે. હવે અહીંયા મેં નાની સાઈઝની જે ભૂંગળી આવે ને તે લીધી છે. માર્કેટમાં આસાનીથી મળી જાય છે, જેને આપણે ફ્રાઇમ્સ પણ કહીએ છીએ. આ રીતે એને પણ હાઈ ફ્લેમ ઉપર તળવાની છે. બધી વસ્તુને આપણે હાઈ ફ્લેમ ઉપર તળશું ને એટલે તરત જ તળાઈ પણ જશે અને સાથે તેલ પણ નહીં પીવે.
આ રીતે થોડી વાર રાખીશું તેલમાં અને આ રીતે ફૂલી જશે. તમે જુઓ, એકદમ સરસ એવી ફૂલી ગઈ ને મારી પાસે નાની સાઈઝની છે એટલે હું નાની બનાવું છું. તમારી પાસે જે પણ ભૂંગળી હોય એ લઈ શકાય અને જે જે વસ્તુ તમે ચેવડામાં એડ કરતા હોય ને એ પણ લઈ શકાય. હવે અહીંયા તમે જુઓ, મેં બધી ભૂંગળીને તળી લીધી. મેં અડધા કપ જેટલી ભૂંગળી લીધી હતી, કારણ કે બાળકોને ખાવાનો હોય ને તો આ ભૂંગળી ખૂબ જ સરસ લાગે છે અને એમને ચેવડો આ ભૂંગળીના લીધે જ ભાવતો હોય છે. હવે અહીંયા મેં લીધી છે આ રીતની બટેટાની સ્ટીક. તો આ જે બટેટાની ખમણ કે સ્ટીક છે ને એ મેં ઘરે જ બનાવી છે. અહીંયા આ રીતે બનાવી અને સ્ટોર કરી દઉં છું હું. આખો વર્ષ પછી ચેવડામાં આ રીતે યુઝ કરી શકાય. આ રીતે એને પણ આપણે હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરી લેશું. તો આપણે એને ડાયરેક્ટ તેલમાં ફ્રાય કરીએ ને તો છૂટી છૂટી થઈ જાય અને ભેગી થતાં બહુ વાર લાગે, એટલે આ રીતે મોટી ગળણી લઈ લેવાની અને એમાં જ ફ્રાય કરવાની. હવે અહીંયા મકાઈના પૌવા આપણે ફ્રાય કરીએ ને ત્યારે ગેસનું આપણે ખાસ જોવાનું, કારણ કે મકાઈના પૌવા છે ને એ હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. સાથે તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ, એટલે કે ધુમાડા નીકળતો હોય ને એવું ગરમ હોવું જોઈએ. એના લીધે પૌવા સરસ એવા ફ્રાય થશે. હવે અહીંયા ચેવડામાં એડ કરવા માટે થોડા આપણે મીઠા લીમડાના પાનને પણ ફ્રાય કરી લેશું. આ રીતે સરસ રીતે ફ્રાય થઈ જાય ને એટલે આપણે એને એક વાસણમાં કાઢી લેશું. અને સાથે હું મમરામાં ચેવડામાં એડ કરું છું લીલા મરચાં, એને પણ હું ફ્રાય કરી લઉં છું. મરચાંને આપણે એકદમ ક્રિસ્પી કરી લેવાના છે, એની તીખાશ ઓછી થઈ જશે અને ખાવામાં ખૂબ સરસ લાગશે. આ રીતે ફ્રાય થઈ જશે એટલે પછી આપણે એને પણ કાઢી લેશું. અને હવે વઘાર કરીશું ચેવડાનો. એના માટે 4 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને અડધી ટીસ્પૂન જીરું, અને ખાસ વઘારમાં આપણે હળદરનો યુઝ કરવાનો છે, એનાથી જ વઘારનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. એના માટે 1 ચમચી હળદર એડ કરીશું તેલમાં. આ રીતે હળદર બિલકુલ કાચી ના રહે ને એ રીતે સરસ એવી પાકી જવી જોઈએ અને ખાસ કરીને બળી પણ ના જવી જોઈએ. બસ એ રીતે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી. હવે આપણે જે મમરા તૈયાર કર્યા છે ને એના ઉપર આ રીતે હળદરનો વઘાર એડ કરી દેવાનો. પહેલાં આપણે કોઈ વસ્તુ એડ નહીં કરવાની, એકલા મમરા લેવાના અને મમરા ઉપર જ આ રીતે વઘાર કરવાનો. જેના લીધે શું થશે કે જે આપણે ફ્રાય કરીને રાખ્યું છે ને એમાં પણ હળદર નહીં બેસે અને મમરા પણ એકદમ વ્હાઈટ નહીં રહે, બધા મમરા સરસ યલો થઈ જશે આ રીતે અને વઘાર એવો સારો એવો બેસી જશે. હવે જે ફ્રાય કરીને બધી વસ્તુ રાખી છે ને ત્યાં સમયે એડ કરી દેશું. હજી આપણે એમાં કોઈ મસાલા એડ નથી કર્યા, સ્પેશિયલ એક મસાલો તૈયાર કરીશું. પહેલાં આ રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવાની અને તૈયાર કરી લેવાની, પછી જ આપણે મસાલો તૈયાર કરવાનો છે. હવે મસાલો કરવા માટે આપણે 1 ચમચી વરિયાળી અને સાથે આપણે એમાં એડ કરીશું 1 ચમચી આખા ધાણા, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. સાથે 2 ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. ખાંડનું પ્રમાણ ચેવડામાં થોડું વધારે એડ કરવાનું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અહીંયા સંચળ પાવડર હું એડ કરું છું એટલે મીઠું હું ઓછું એડ કરું છું. અહીંયા સ્વાદ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું અને સાથે આમચૂર પાવડર ખાટો મીઠો ટેસ્ટ આપશે અને ચાટ મસાલો, એનાથી પણ ટેસ્ટ ચટપટો લાગશે. હવે આ બધી વસ્તુને આપણે એકદમ ફાઇન પાવડરની જેમ ગ્રાઇન્ડ કરી લેશું તો આપણો સ્પેશિયલ ચેવડાનો મસાલો તૈયાર થઈ જશે. આ મસાલો બનાવી તમે રાખી પણ શકો, આખું વરસ સુધી આ મસાલો રાખી શકાય છે અને જ્યારે ચેવડો બનાવો હોય ને તરત જ તમે ચેવડામાં યુઝ કરી શકો છો. હવે જે મસાલો તૈયાર કર્યો ને એમાંથી જે અડધો મસાલો છે ને એ આ સમયે એડ કરી દેશું અને પછી અડધો મસાલો હું તમને કહીશ ક્યારે એડ કરવો. પહેલાં આ રીતે મિક્સ કરી દેશું. તમે જુઓ, આ રીતે બધો મસાલો મેં એડ નથી કર્યો, પહેલાં અડધો મસાલો એડ કર્યો, પહેલાં મિક્સ કરી દેશું. અહીંયા આપણા આ જે ચેવડો છે ને એમાં આપણે હજી બીજી વસ્તુ પણ એડ કરવાના છે, એટલા માટે મસાલો આપણે થોડો બાકી રાખ્યો છે. પહેલાં આ રીતે એડ કરી દેશું, મિક્સ કરી દેશું. અને અહીંયા 2 કિલો જેટલો આ જે ચેવડો છે ને એ તૈયાર થયો છે માત્ર 500 ગ્રામ મમરામાંથી. હવે હું એડ કરું છું એમાં સેવ. તો આ જે સેવ છે ને એ મેં ઘરે જ બનાવેલી છે અને તમારી સાથે ઘણી બધી વાર રેસીપી શેર કરી છે. અને હા, જો પરફેક્ટ સેવની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા સેવ પણ મિક્સ કરી દેશું. ઘણા બધા આમાં ચવાણું પણ એડ કરતા હોય છે, જો તમારે એ એડ કરવું હોય ને તો એ પણ એડ કરી શકાય. સાથે આપણે જે મીઠો લીમડો અને મરચાં ફ્રાય કરીને રાખ્યા હતા ને તે એડ કર્યા પછી બાકીનો મસાલો એડ કરીશું. તો આવું કેમ કર્યું મેં? કારણ કે સેવમાં જો બધો મસાલો ચોંટી જાય ને એટલા માટે, કારણ કે મારી સેવ છે ને એકદમ ગરમ ગરમ હતી એટલે મેં એને લાસ્ટમાં એડ કરી અને પછી મસાલો એડ કર્યો. બધી વસ્તુમાં મસાલો પ્રોપર મિક્સ થાય ને એટલા માટે મેં આવી રીતે મિક્સ કર્યું છે અને સરસ રીતે મિક્સ કરી દેશું. અને આ જે ચેવડો છે ને એ શિયાળામાં તમારે એ ટાઈટ ડબ્બામાં ભરવાનો, ચોમાસામાં તમારે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી અને પછી એ ટાઈટ ડબ્બામાં ભરવાનો, એટલે પ્લાસ્ટિકમાં ભરી અને પછી એ ટાઈટ ડબ્બામાં ભરવાનો, એટલે બિલકુલ સોફ્ટ નહીં થાય, ક્રિસ્પી જ રહેશે અને મહિનાઓ સુધી પણ ખાશો ને બિલકુલ ખોરો નહીં થાય અને બિલકુલ એમાં તેલ પણ નથી. જુઓ, એકદમ ડ્રાય છે. તો આપણો ટેસ્ટી મસાલેદાર ચેવડો બનીને તૈયાર થઈ ગયો. મહિનાઓ સુધી પણ ખરાબ નથી થતો. ચા સાથે નાની મોટી ભૂખ માટે તમે ગમે ત્યારે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો તેવો ચટપટો મસાલા સાથે આપણો ચેવડો તૈયાર છે. તો ટ્રાય કરજો. Thank you.